અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનામાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરવા કાર્યવાહી કરવા સૂચના હોય, જે અન્વયે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ પટેલે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ પ્રોહિબિશનના અલગ અલગ અઠ્યાવીસ જેટલા ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂ તથા બિયરનો મુદ્દામાલ નાશ કરવા સારું નામદાર મહુવા કોર્ટમાં રિપોર્ટ કરતા નામદાર મહુવા કોર્ટ દ્વારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પકડાયેલ અલગ અલગ અઠ્યાવીસ જેટલા ગુનાઓનો મુદ્દામાલ નાશ કરવા માટે હુકમ કરેલ હોય, જે અનુસંધાને નાયબ કલેક્ટર મહુવા તથા નાયબ પોલીસ અધિક્ષક મહુવા તથા નશાબંધી અધિકારી ભાવનગરની હાજરીમાં મહુવા લાઇટ હાઉસ ખાતે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ વિદેશી દારૂની બોટલો નંગ ઓગણીસ હજાર પાંચસો નેવું તથા બિયર ટીન નંગ ચાર હજાર ત્રણસો એકાવન, કુલ બોટલ ટીન નંગ ત્રેવીસ હજાર નવસો એકતાલીસ, કિંમત રૂપિયા બાસઠ લાખ સત્યોતેર હજાર નવસો અડસઠનો નાશ કરવામાં આવેલ.